મિત્રો, મહેનત વગરની યુટ્યુબ ચેનલ, આજે તમને એક મારી જ જે ચેનલ છે એના વિશે માહિતી આપવાનું છું, જેની અંદર મારી ચેનલમાં કોઈ મહેનત જ નથી અને મહેનત વગરની ચેનલ છે, જેની અંદર મેં શરૂઆત કરી છે. તો અત્યારે હાલની અંદર પણ મિત્રો કમસે કમ પચીસથી ત્રીસ ડોલર એની અંદર મિત્રો મને ઇન્કમ થાય છે. એની અંદર મેં કોઈ મહેનત કરતો પણ નથી, ખાલી ટાઈમ મળે ને એટલે આજે વિડીયો બનાવશું. મેં પહેલાં પણ મિત્રો તમારા માટે વિડીયો બનાવી હતી કે ચેનલ એવી બનાવો કે જેની અંદર કોઈ મહેનત ના હોય અને રોજ તમે વિડીયો અપલોડ કરી શકો. અને આ છે મિત્રો શોર્ટ વિડીયો માટે. એક મિત્રની કોમેન્ટ હતી કે શોર્ટ વિડીયોની અંદર આપણે ઇન્કમ કરી શકીએ કે નહીં, મતલબ એની અંદર પૈસા મળે કે ના મળે. તો બિંદાસથી મિત્રો શોર્ટ વિડીયોની અંદર પૈસા મળે જ છે, બસ વિડીયો તમારે બનાવવાના છે. હવે વિડીયો કઈ રીતે મેં બનાવેલા છે, હું કેટલા વિડીયો અપલોડ કરું છું, એ બધી માહિતી તમને વિડીયોની અંદર આપવાનું છું. વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો અને લાઈવ પ્રૂફ સાથે, અને તમે તમારા ફોનની અંદર મિત્રો એ ચેનલને ચેક કરી શકો છો. કારણ કે આપણી ચેનલની અંદર મિત્રો હંમેશા માટે મેં જેટલી પણ ચેનલ બનાવી છે, જેમાં જેમાં હું વિડીયો અપલોડ કરું છું, તમે સમજી લો કે મને કંઈક મળતું હોય ને તો જ હું વિડીયો બનાવતો છું. એ પણ મિત્રો તમારા મનની અંદર સો ટકા હશે જ, કારણ કે કોઈ પણ વ્યક્તિ ફાલતુ મહેનત તો યુટ્યુબની અંદર ક્યારેય પણ કરે નહીં. કંઈક કમાવાની આશા હોય, કાં એને પછી કંઈક મળતું હોય તો જ મહેનત કરતો હોય. અને આ ચેનલ મિત્રો એવી છે કે જેની અંદર હું મહેનત કરતો જ નથી, એટલી બધી મહેનત નથી, એકદમ ઇઝી વિડીયો છે, મતલબ સામાન્ય વિડીયો છે, કોઈ પણ વ્યક્તિ આરામથી બનાવી શકે. બોલો, એવા વિડીયો છે બનાવ્યા છે મેં કે એ વિડીયો છે ને તમે એકદમ આરામથી બનાવી શકો. તમારે ખુદની મહેનત એવું પણ નથી કે જે મેં વિડીયો બનાવ્યા છે તમને નહીં આવડે, બિંદાસથી આવડશે. તો વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો યુટ્યુબ રિલેટેડ જેટલી પણ મારી પાસે નોલેજ છે દરેક નોલેજના વિડીયો તમને આપણી ચેનલમાંથી ગુજરાતીમાં મળી રહેશે. તો અહીંયા આપણે યુટ્યુબની અંદર જતા રહીએ અને યુટ્યુબની અંદર મિત્રો વાત કરીએ તો અહીંયા મેં ચેનલને ઓપન વાયટી સ્ટુડિયો અને યુટ્યુબને ઓપન કરી લઉં અને યુટ્યુબમાં સર્ચ કરીને દેખાડું છું મિત્રો એ ચેનલને. તો એ છે મિત્રો આપણી જ ચેનલ. મિત્રો પહેલાં પણ મેં વિડીયો બનાવ્યો હતો, પણ જે આપણા નવા સબસ્ક્રાઈબ છે એના માટે ખાસ છે. તો અહીંયા હું સર્ચ કરું છું ટેકનીકલ જય ગોગા છે, તો આપણે ટેકનીકલ જય ગોગા સર્ચ કર્યું છે મિત્રો. તો ટેકનીકલ જય ગોગાની અહીંયા જુઓ એક ચેનલ આવી ગઈ છે, બીજા નંબરની આવી ગઈ છે, ત્રીજા નંબરની પણ આવી ગઈ. હવે ત્રણ ચેનલ મારી છે. તો આપણે ટેકનીકલ જય ગોગા જે ઇન્ડિયન ચેનલ છે, જે હાલમાં ટેકનીકલ જય ગોગા ઇન્ડિયન નામની આ ચેનલ છે, આપણે એની પર મિત્રો ક્લિક કર્યું છે. હવે જેવું મેં એની ઉપર ક્લિક કર્યું છે તો મેં એની અંદર વિડીયો કેટલા અપલોડ કર્યા છે તમે ખુદ જોઈ શકો છો. એની અંદર હું લોંગ વિડીયો પણ અપલોડ કરું છું, એવું પણ નથી કે હું લોંગ વિડીયો નથી અપલોડ કરતું. મેં એની અંદર લોંગ વિડીયો પણ અપલોડ કરેલા છે. જોઈ લો, એસટી બસને લગતા અહીંયા પાંચસો પાંચસો છસો પાંચસો છસો વ્યૂઝ પણ આવેલા છે. પણ મેઇન પોઈન્ટ છે શોર્ટ વિડીયો. હવે આ શોર્ટ વિડીયો તમે મિત્રો જુઓ કે શોર્ટ વિડીયોની અંદર મેં મહેનત કાંઈ કરી જ નથી. હવે મિત્રો આ વિડીયો તમે ખુદ મિત્રો કોઈ પણ સામાન્ય વ્યક્તિ, એક અભણ વ્યક્તિ હોય ને તો પણ મિત્રો આ વિડીયો બનાવી શકે છે. એકવાર તમે પ્લે કરીને મિત્રો ચેક કરજો એટલે તમને એક અનુભવ થાય. હું નથી કહેતો કે આપણી ચેનલના મને વ્યૂઝ મળે, પણ એક વિડીયો તમે પ્લે કરશો એટલે તમને એક જાણવા મળશે કે આ વિડીયોની અંદર તો કોઈ મહેનત જ નથી, એક સામાન્ય આ ટાઈપના વિડીયો તો હું આરામથી બનાવી શકું છું. તમારા મનની અંદર મિત્રો ઓટોમેટિક આવી જશે કે આની અંદર કોઈ પણ મહેનત નથી, કારણ કે આ ચેનલ મેં બનાવી છે મિત્રો, જોઈ લો એની અંદર સબસ્ક્રાઈબ છે અગિયાર હજાર સબસ્ક્રાઈબ છે. અને ખાસ કરીને મિત્રો બધા વિડીયો તમે જોઈ રહ્યા છો, મેં બધા અલગ અલગ કન્ટેન્ટના વિડીયો પણ ખાસ એની અંદર અપલોડ કરેલા છે. પણ હાલની અંદર જે મારા શોર્ટ વિડીયો છે એ શોર્ટ વિડીયો મોસ્ટ ઓફ એટલે લોકપ્રિય વિડીયોની મિત્રો વાત કરીએ તો જોઈ શકો છો મિત્રો અગિયાર લાખ, પાંચ લાખ, બે લાખ. તો આની અંદરથી મિત્રો તમે જો મહેનત નથી તો પણ જો હું અહીંયા પચીસથી ત્રીસ ડોલર આ ચેનલમાંથી મિત્રો મને મળે છે. અગિયાર હજાર સબસ્ક્રાઈબ વધારે આપણે નથી કર્યા, જે ડોલરો મળે છે ને એ જ કહે, કારણ કે આપણે ઘણા બધા યુટ્યુબરો છે ને મિત્રો આપણને ડોલર મળતા ના હોય ને એટલા બધા, તો પણ કે મને આટલા ડોલર મળે છે આટલા, પણ મિત્રો ત્રીસથી મતલબ પચીસથી ત્રીસ ડોલર એટલે તમે સમજી લો મિત્રો કે પચીસો રૂપિયા આપણને હર મહિને આની અંદર આ ટાઈપની ફાલતુ મહેનતમાંથી મિત્રો મળતા હોય તો આપણને શું ટેન્શન છે? આપણને આની અંદર કોઈ મહેનત છે જ નહીં, બસ એક જ છે કે દિવસની અંદર મેં આની અંદર પાંચ વિડીયો અપલોડ કરું છું. હવે વિડીયો તમે ખુદ એક વખત મિત્રો પ્લે કરીને આ વિડીયો એકવાર જોઈ લેજો અને તમને એવું લાગે હા એક છે કે આવા વિડીયોની અંદર છે ને મિત્રો ઘણા લોકો છે ને એવા પણ મળે કે જે તમને છે ને ફાલતુ કોમેન્ટ કરે, મતલબ તમારું ધ્યાન ભટકાઈ નાખે એમ. આપણે ધ્યાન નથી ભટકાવવાનું. તમે સમજી લો કે કોઈ પણ વ્યક્તિ તમને ગલત કોમેન્ટ આવા વિડીયોમાં કરે એટલે તમારું ધ્યાન છે મિત્રો ભટકાઈ જાય કે આપણને ગલત કોમેન્ટ કરી, ચલો આપણે આવા વિડીયો નથી બનાવવા. પણ મિત્રો કોમેન્ટમાં ધ્યાન નથી આપવાની. જે વ્યક્તિ કોમેન્ટ કરવા આવ્યો છે તો એનો ખૂબ ખૂબ આભાર કહેવાય, આપણી વિડીયો પ્લે કરી છે ત્યારે જ એને કોમેન્ટ કરી હોય છે. એટલે આપણે છે ને કોમેન્ટમાં મિત્રો ધ્યાન આપવાનું નથી. જો તમારે આગળ જવું છે તો તમારે કોમેન્ટમાં ક્યારે પણ મિત્રો ધ્યાન આવવા મતલબ આપવાનું નથી. જો તમે કોમેન્ટમાં મિત્રો ધ્યાન આપો છો ને તો તમે જિંદગીની અને યુટ્યુબની અંદર તો પહેલાં હારી જશો, કારણ કે કોમેન્ટ બોક્સ મિત્રો એવું છે ને, જો કોમેન્ટનું તમે મગજમાં વિચારો ને તો આપણે હારી ગયેલા જ છીએ મિત્રો. યુટ્યુબમાં આપણને સફળતા મળે જ નહીં મિત્રો. મને પણ મિત્રો ઘણા લોકોએ કોમેન્ટ ગલતો કરેલી છે, એવું નથી, પણ મેં ક્યારે પણ મગજમાં લીધી છે નહીં, કારણ કે એક વ્યક્તિ ભલે આપણાથી દૂર બેઠો બેઠો તમને બે શબ્દો લખે છે અને જો તમે આપણું જે રોજ આપણો જે ધંધો છે, આપણે યુટ્યુબ વિડીયોનો જે આપણે વિડીયો બનાવીએ છે, આપણે યુટ્યુબનું કામ છે, એ જો એક કોમેન્ટ ઉપરથી મિત્રો આપણે બંધ કરીએ તો મિત્રો હવે તમે ખુદ વિચાર કરી લો મિત્રો, આપણે જે પાંચ રૂપિયા કમાઈ છે એ કોમેન્ટ માટેથી બંધ કરી દેવાના, એમ કહેવાનો મતલબ એ એક જ છે. એટલે કોમેન્ટ બોક્સની અંદર ક્યારેય પણ, અને હર કોઈ વ્યક્તિ મિત્રો સારો વિડીયો કે સારું ચાલતું હોય ને એની પાછળ મિત્રો ગલત કોમેન્ટો દરેકને આવે છે. અને ગલત કોમેન્ટો મિત્રો એ પણ કરે છે કે જે ક્યારેય પણ આગળ ના જઈ શકતા હોય અથવા યુટ્યુબની અંદર ફૂલ એમને મતલબ ઘમંડ હોય તો પણ મિત્રો લોકો કોમેન્ટ કરતા હોય છે, પણ એ ગમે ત્યારે પડી જાય ને એનું પણ નક્કી નથી થતું. અને જે ગલત કોમેન્ટ કરે મિત્રો ક્યારેય પણ આગળ આવતા પણ નથી. એટલે આપણે કોમેન્ટ ઉપર ક્યારેય પણ મિત્રો ધ્યાન આપવાનું છે નહીં. તો આ ચેનલ જોઈ લેજો અને નેક્સ્ટ વિડીયો બીજો પણ બનાવશું, એ પણ તમે વિડીયો જોજો. એની અંદર મેં કઈ ટાઈપની મહેનત કરી છે એની અંદર પણ એક ફાલતુ મહેનત છે. નેક્સ્ટ વિડીયો તમે જોજો, એકદમ ફાલતુ મહેનત છે, એની અંદર પણ એટલા જ ડોલર હું કમાઉં છું. તો નેક્સ્ટ વિડીયો તમે ખાસ જોઈ લેજો.
અને આ વિડીયો જો તમે જોઈને તમે ચેનલ ચેક કરજો અને જે શોર્ટ વિડીયો છે એ જોઈને મિત્રો એકવાર ટ્રાય કરજો. અને એની અંદર કોઈ મહેનત છે મિત્રો? કોઈ મહેનત નથી. એક દિવસની અંદર મારે પાંચ વિડીયો એની અંદર હું અપલોડ કરું છું અને એ વિડીયોમાં ગમે તેવું કામ હોય ને તો પણ એની અંદર બિંદાસથી બનાવી શકો છો. એની અંદર મારે નાવા ધોઈને ફ્રેશ થવાની કોઈ જરૂર છે જ નહીં. કામ કરતો કરતો પણ હું એવા વિડીયો બનાવી દઉં છું. તો ખાસ વિડીયો જોજો મિત્રો ટેકનીકલ જય ગોગા ઇન્ડિયન ચેનલના, જેથી તમને એક અનુભવ થાય અને તમને એક શીખવા મળશે કે આ ટાઈપના વિડીયો હું આરામથી બનાવી શકું છું.